પાદરા નગરપાલિકા ખાતે આજરોજ સામાન્ય સભા યોજવામાં આવી હતી. પાદરા નગરપાલિકાની મળેલી સામાન્ય સભા આ પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કારોબારી સમિતિના ચેરમેનના અધ્યક્ષસ્થાને આ સભા મળી હતી. મળેલી સામાન્ય સભામાં પાદરા નગરમાં વિવિધ વિસ્તારમાં બિસ્માર રોડનું પેચવર્કના કામો તેમજ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પેવર બ્લોક સહિતના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. પાલિકાની મળેલી સામાન્ય સભામાં સદસ્યો અનેક રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં વોર્ડ નંબર પાંચના મહિલા સદસ્ય અને વોટર વર્ક્સ સમિતિના ચેરમેન રિમ્પલબેન પટેલ દ્વારા નગરમાં પાણીનો વ્યય થતાં અટકાવવા માટે સભામાં રજૂઆત કરી હતી. જે સંદર્ભે સભામાં પાણીના વેડફાટને અટકાવવા માટે કમિટી બનાવી શિસ્તાત્મક પગલાં ભરી પગલાં ભરવા માટેની ચર્ચા કરવામાં આવી હતી. આ સિવાય અનેક કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મળેલી સામાન્ય સભામાં તમામ જે વિકાસના કામો છે તેને મંજૂરી આપવામાં આવી હતી, ત્યારે નગરપાલિકાના તમામ સદસ્યો સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પાદરામાં જે રોડ છે તેનું પેચવર્ક કરવા માટે તેમજ પાણીની સમસ્યા સાથે ગટરની સમસ્યાઓને લઈને પણ ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. ત્યારે સાથે વાત કરવામાં આવે તો રજૂઆતો સદસ્ય દ્વારા કરવામાં આવી છે.
છે કે પાદરા નગરમાં પૂરતું પાણી મળતું નથી અને પાણી આવવાના સમયે જે પાણીનો વ્યય થાય છે, ઘણી જગ્યાએ નળ નથી, એના માટે સ્પેશિયલ એક ટીમ બનાવી, એનું નિરીક્ષણ કરી, ત્યાં દંડની જોગવાઈ કરી અને એ પાણીને બગાડ થતો અટકાવવા માટે અને બધાને પૂરતું પાણી મળી રહે એ માટે મેં રજૂઆત કરી છે, તો એના પર પૂરતું ધ્યાન આપે પ્રમુખશ્રી.
આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ વિસ્તારોના વિકાસના કામ આજે લીધા છે. જ્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાની ટીમ જ્યારે ચાલતી હોય ત્યારે સાઠ લાખ રૂપિયાના પેચવર્કના કામ, દોઢ કરોડ રૂપિયાના ખર્ચે સ્મશાનના કામ, ચાર કરોડ સિત્યાસી લાખ રૂપિયાના ખર્ચે પીપી શ્રોફ હાઈસ્કૂલ નવીન આખી બનાવવાની છે અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે વિવિધ વિસ્તારોમાં પેવર બ્લોક નાખવાના છે સોસાયટીઓમાં, એનું ફાઇનાન્સ બોર્ડમાં મંજૂરી હેઠળ છે. ટૂંક સમયમાં એની મંજૂરી આવી જશે અને એવા વિવિધ વિકાસોના આજે કામ લીધા છે.